ગીર ગઢડા તાલુકાના નવા ઉગલા ગામે પ્રાથમિક શાળામાં વાર્ષિક મહોત્સવ ઉજવાયો. નવા ઉગલા ગામે પ્રાથમિક શાળાના કમ્પાઉન્ડમાં વાર્ષિક મહોત્સવ તેમજ વિદાય સમારોહ યોજાયો. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા અવનવી કૃતિઓ રજૂ કરી હતી, જેમાં બાળગીત, દેશભક્તિ ગીત, રમૂજી નાટકો તેમજ મોબાઈલ ફોન કેટલું નુકસાન કરે તે વિશે બાળકોને નાટકો રજૂ કર્યા. નવા ઉગલા ગામે પ્રાથમિક શાળા ખાતે વાર્ષિક મહોત્સવ તેમજ વિદાય સમારોહ યોજાયો હતો, જેમાં ગીરગઢડા તાલુકાના શિક્ષણ અધિકારી સહિત આજુબાજુના ગામના શિક્ષકો તેમજ રાજકીય આગેવાનો તેમજ બહોળી સંખ્યામાં નવા ઉગલા ગ્રામજનો હાજર રહ્યા હતા. વોઇસ ઓફ ગીર ન્યૂઝ સાથે રાકેશ દવે, ઉના. આપની આસપાસ ગામોમાં બનતી ઘટનાના સમાચાર જાણવા અમારી વોઇસ ઓફ ગીર ન્યૂઝ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
આ કચરાવાળો આવ્યો લાગે છે. અનુપમાના બીજા લગ્ન ચાલુ છે.
માર માર, જો પાછળથી આવે છે.
Out, out!
મારે નેટ પૂરું થઈ ગયું છે. તમારા વાઈફાઈ નો પાસવર્ડ આપો ને.
તમે તમારું નેટ વાપરો.
હે?
તમે તમારું નેટ વાપરો. અરે ભાઈ, એવો પાસવર્ડ રાખ્યો છે.
ઓહો.
એટલે બીજી વાર કોઈ આવે નહીં ને, હે?
હા, thank you, thank you.
Net પૂરું થાય ને તોય માગવા આવે. મોબાઈલે તો દાટ પાડ્યો છે. ગયો, ગયો, ગયો છે.
એ ચા બનાવી દ્યો તો.
એ દૂધ.
જા તો દૂધ લઈ લે તો બેટા.
એ જોતો ખરો, આ ડસ્ટબિન છે. દૂધો દૂધી દૂધવાળા મારી ચેનલ છે. લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. બહુ મજા આવશે, બહુ.
હવે તો બધાય ચેનલ બનાવે. આ મોબાઈલે તો દાટ વાળ્યો છે. એ માર માર, જો પાછળથી આવે.
એ, જો તો બેટા. એ કહું છું, જો તો બેટા.
Presented by Tapovan School, Rajkot.
એ આગળ કોઈ નથી. મોબાઈલે તો દાટ વાળ્યો છે. એ બેટા, આ જોને, આમાં કઈ આવતું નથી.
અરે, આમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું છે.
હે? એ તો પાવર બેંક મંગાવી દેજે ને, તે લાઈટ વગર એ કામ આવે હો.
લ્યો, ગઢે ઘટમાને પણ મોબાઈલ મૂકતા નથી. આ મોબાઈલે તો દાટ વાળ્યો છે.
આ લ્યો ચા.
એ ગયો, ગયો, ગયો ઈ.
આ ચામાં ખાંડને બદલે મીઠું નાખી દીધું. એલા, તું પીઈ ગયો, તને ખબર ન પડી?
ગયો, એ તો જીતી ગયા. ચાનું શું કહેતા હતા?
એ કાંઈ નહીં, મોબાઈલ તો દાંત વાળો છે.
હલો, હે? હું વાત કરો છો? મોટા બાપા વયા ગયા.
અરે, 70 વર્ષના તો થયા તા, એમાં રોવાનું ન હોય.
અરે, મારા નહીં, તારા.
હે? અરે રે મારી, સાવ નાના બાળ.
હા, 72 વર્ષનું બાળ મરણ.
હાલો હાલો, જલ્દી હાલો.